વડોદરા ખાતે અગ્નિવીર વાયુની ઓપન ભરતી પ્રક્રિયા એરફોર્સ સ્ટેશન દરજીપુરા ખાતે યોજાઈ હતી. અગ્નિવીર વાયુની ઓપન ભરતી માટે ભારતીય વાયુસેનામાં ચેરમેન સિલેક્શન સેન્ટર મુંબઈ દ્વારા ગુજરાત રાજ્યના તમામ જિલ્લા અને દીવ દમણ અને દાદરા નગર હવેલીના 17 વર્ષથી 21 વર્ષના અપરિણિત પુરુષ ઉમેદવાર માટે એરફોર્સ સ્ટેશન દરજીપુરા, વડોદરા ખાતે તારીખ 27 ઓગસ્ટથી શરૂ કરવામાં આવી છે, જેમાં પ્રથમ દિવસે 3000થી વધુ ઉમેદવારોએ ભાગ લીધો હતો. ભરતી રેલીમાં ઇન્ટરમીડિયેટ, 12મા અથવા તેના સમકક્ષ અથવા તો diploma in mechanical, electrical, electronic, automobile, computer science, instrumentation technology, information technology અથવા 2 વર્ષના વોકેશનલ કોર્સ 50% તથા અંગ્રેજી વિષયમાં પણ 50 માર્ક હોય તેવા અપરિણિત પુરુષ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા.